એ ભાઈ, મારે લગ્ન કરવા હે યાર.
સોરી બોલ.
કા પણ ઈલા?
તું પેલા સોરી બોલ.
પણ કા ઈલા?
તું પેલા સોરી બોલ ને.
લા, પણ મારો વાંક તો કે.
તું સોરી બોલ તો.
લા, પણ કઈ કારણ તો હોય ને.
તને એકવાર કીધું ને, તું સોરી બોલ.
હારું હાલ ને બાબા, સોરી.
હવે તું લગ્ન કરવા માટે રેડી છો. તારી ટ્રેનિંગ પૂરી, તને વગર વાંકે સોરી બોલતા આવડી ગયું.
ઈમાનથી યાર, આવું હોય યાર? ઈમાનથી આપણે લગ્ન ન કરવા, અમે માય ગયા.
તો થયું ભાઈ.
એને મને કીધું કે હું બીજી છોકરીઓથી અલગ છું. પછી મેં ચોકલેટની જગ્યાએ બીડી આપી દીધી. હવે ફોન નથી ઉપાડતી. હું કામ નહીં ઉપાડતી મને ખબર નથી.
जी तो करता है इन सारी लड़कियों के ऊपर केस कर दूं।
क्यों, तेरा क्या बिगाड़ दे इनने?
अरे एक भी सेट ना होवे यार, पाप चढ़ेगा तुम्हारे। हाँ।
અરે મારા કલેજા, તને દેવા હાટુ મારી પાસે પૈસા તો નથી, પણ ગાયરું હે દઉં, વ્યાજે નહીં લઉં, બાપ ના હમ.
ભાઈ, આ ઘઉંની સીઝન આવી હે, તે હારા ઘઉં ચોકણ મળશી?
ખબર નહીં ભાઈ હો, આપણે નહીં ખાતા કોઈ.
ચમ?
અલે ઘરવાળો કે કે કરે કે કોઈ કોમ ધંધો કરતો નહીં, મફતના રોટલા તોડે હે. તે આપણે તો હવે દાળ ભાત ના સોજીને શીરો જ ઝાપોટીએ છીએ. એ રોટલા ને રોટલી ખાવાનું થતું જ નહીં.
હા, બોલો. હા હા, અહીંયા બેઠો. હા, એની હારે જ છું.
કોણ છે ભાઈ?
તાર ભાભી. હા હા, જો માવા સોરે છે. મારા જ હોય ને તો તાર તને વાત ન કરી. સારું ભાઈ, હા હા, હમણાં આવું ઘરે હો.
હું વાત કરી ભાઈ?
હે?
હું કેની વાત?
કાંઈ નહીં, અમે બે માણા કાલ બેઠા હતા, તે મને કહેતી હતી કે વિનયભાઈ હાટુ એક છોકરી છે.
એવું?
હા, પણ એમાં એવું છે ભાઈ કે મેં પછી એને વાત કરી.
હા, હું વાત કરી?
કે ભાઈ એના નામા દુકાનના છે, બરોબર છે, એ હું ભરું છું, તો હવે ઓલીના બ્યુટી પાર્લરના ખર્ચા આ ભાઈ ઉપાડી શકે? તારા તને બસાવી લીધો ભાઈ, બસાવી લીધો ભાઈ.
બચાવ્યો તે?
હા, તે એમ જ ને.
આ તે બચાવ્યો.
એ શું કહેવાય આને? હજી તારી ઉંમર છે, અમે તો ગલઢા થઈ ગયા.
તારી.
કરશન, થાઈલેન્ડ ફરવા જવું હે, પણ પૈસા નહીં.
હવે ગર્લફ્રેન્ડ નો ફોન આવ્યો.
સ્પીકર કરીને વાપરીએ.
હા, બોલ જાનુ.
દીપા, કાલે વેલેન્ટાઇન ડે છે.
તે?
તો તમે મને ગુલાબ નહીં આપતા, કેમ કે એ તો કરમાઈ જશે. તમે મને તમારો પ્રેમ આપજો, જે કોઈ દિવસ ના કરમાય.
ઓમે પ્રેમ જ હાલશે, ગુલાબ ખરીદવાના તો એના જોડે પૈસા એ નહીં. લુખો સા લુખો.
ભાઈ, હમણાં એક મારા ભાઈબંધે સ્ટેટસ મૂક્યું હતું કે તું મારી ઢેલ ને હું તારો મોરલો, આ દુનિયા આપણું જંગલ ને આપણે ટંકો કરીએ કેવો. ઓહો, પાછી પછી કાંઈ નહીં, અચાનક મારી ભાઈબંધના ઘરે જવાનું થયું. બે માણા બાંધતા હતા ભાઈ, બેને હાથમાં હાવેણી લીધી હતી અને મોરલો માળીએ ચડીને બેઠો હતો.
ભાઈ, મેં પ્રેમ કર્યો ને મને દગો મળ્યો.
તો તને શું હતું, 15,000 પગાર મળશે એમ? દગો જ મળે. ક્યાંક દાડીએ ગયો હોત ને દાડીએ, તો એનાય પૈસા ભેગા કરીને એક જૂની એક્ટિવા લઈ શક્યો હોત. અને એમાં કેવડો ફાયદો તને ખબર છે?
કેવડો?
એક્ટિવા જૂની લે એટલે એને હાંકવાની ઓછી હોય, રિપેર કરવાની જાજી હોય, તો તું 6-7 મહિનામાં એક્ટિવાનો કારીગર થઈ ગયો હોત.
હાય જાનુ.
હાય, તારો ફ્રેન્ડ કેમ કઈ બોલતો નથી?
એટલે ટોપા કાક બોલ ને.
તારી માનો ટાંગો.